હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. તો આજે આપણે બનાવીશું બહાર જેવી એકદમ ક્રિસ્પી અને પડવાળી ફરસીપુરી. જનરલી ફરસીપુરી મેંદાના લોટમાંથી બનાવવામાં આવે છે, પણ આજે આપણે ઘઉંના લોટને શેકીને ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવી ફરસીપુરી બનાવીશું. જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ. તેના માટે 1 કપ ઘઉંનો લોટ લઈશું. અહીંયા આપણે જે રેગ્યુલર લોટ વાપરીએ છીએ રોટલી માટે તે જ લોટ લઈશું. તેને પેનમાં એડ કરીશું અને 1/4 કપ ચણાનો લોટ લઈશું. ચણાનો લોટ પણ આપણે જે રેગ્યુલર બેસન આવે છે તે જ લઈશું ને તેને પણ પેનમાં એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી આપણી પૂરી ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. ને 2 ચમચી ઘી નાખીશું, 2 ચમચી તેલ નાખીશું. તેલ અને ઘી બંને નાખવાથી પૂરી એકદમ ખસ્તા તૈયાર થાય છે. હવે આપણે આ લોટને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકીશું. આવી જ નવી રેસીપીના વિડીયોઝ જોવા મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લોટને શેકીને પૂરી બનાવવામાં આવે તો આપણી પૂરી એકદમ ખસ્તા તૈયાર થાય છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો બસ મેં હવે 3 મિનિટ જેવું લોટને શેકી લીધો છે. આપણે આ લોટને ઉપરથી હાથ અડાડીને ચેક કરી શકીએ તેટલો જ શેકવાનો છે, બહુ વધારે નથી શેકવાનો. તો હવે આપણે આ લોટને ઠંડો થવા દઈશું. ઠંડો થાય પછી જ આપણે લોટ બાંધીશું. ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તેના માટે અડધી ચમચી અજમો નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું ને બંને વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. ને આપણે લોટ બાંધતી વખતે આ મસાલો નાખીશું. લોટ ઠંડો થઈ ગયો છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. ક્રશ કરેલો મસાલો નાખીશું. ક્રશ કરવાથી ખૂબ સરસ અંદર સ્વાદ આવે છે. ને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આપણે આમાં ઘી અને તેલનું મોવણ આપ્યું હતું તેને પણ સારી રીતે મિક્સ કરીશું. જો તમે પણ આવી ટિપ્સનું ધ્યાન આપશો તો તમારી પૂરી પણ એકદમ ક્રિસ્પી તૈયાર થશે. તો બસ તમે જોઈ શકો છો કે આપણા લોટમાં સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આપણે આમાંથી કઠણ એવો લોટ બાંધીશું. આપણે થોડું થોડું પાણી એડ કરીને કઠણ એવો લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા કઠણ એવો લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. તો મારે અહીંયા લોટ બાંધવા માટે 1/4 કપ પાણીનો યુઝ થયો છે. હવે આપણે આ લોટમાં અડધી ચમચી જેટલું પાણી નાખીશું અને લોટને સારી રીતે મસળીશું. આવી રીતે લોટને મસળીને કરવાથી તે ડ્રાય નથી થતો. ને હવે આપણે આને ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપીશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, હવે ખોલીશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે, પણ હજુ આમાંથી આપણે રોટલી ના વણી શકીએ. તો તેના માટે એક પાટલા ઉપર થોડું તેલ લગાવીશું ને સ્પ્રેડ કરી લઈશું.
ને લોટને સારી રીતે આપણે મસળીશું. લોટને મસળવાથી તેમાં સ્ટ્રેચીનેસ આવે છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે લોટમાં બિલકુલ સ્ટ્રેચીનેસ નથી. આપણે 5 મિનિટ સુધી આને મસળીશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે સ્ટ્રેચ થાય છે. હવે એક આપણે રોલ બનાવી લઈશું ને તેને એક સાઇઝના લુવામાં કટ કરીશું. આવી રીતે કટ કરવાથી આપણા લુવા એક સાઇઝના બને છે. તો અહીંયા આપણે એક એક કરીને બધા જ લુવા બનાવી લઈશું. તો આમાંથી એક લુવું લઈશું ને બીજા લુવાને આપણે ઢાંકી દઈશું, જેથી તે સુકાઈ ન જાય. હવે પાટલા ઉપર થોડું તેલ લગાવીશું ને એના ઉપર લુવું રાખીશું અને તેની આપણે રોટલી વણીશું. રોટલી આપણે અહીંયા એકદમ પતલી વણવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ પતલી એવી રોટલી વણી લીધી છે. આ રોટલીને આપણે એક કપડા ઉપર ઢાંકીને રાખીશું. તો આવી જ રીતે હું અહીંયા બીજી રોટલી પણ વણી લઈશ. તેને પણ મેં એકદમ પતલી એવી વણી લીધી છે. હવે આપણે આમાં લગાવવાની પેસ્ટ બનાવીશું. તેના માટે 1 ચમચી ઓગાળેલું ઘી લઈશું અને અડધી ચમચી ચોખાનો લોટ લઈશું. તમે ચોખાના લોટની જગ્યાએ મેંદાનો યુઝ પણ કરી શકો છો, પણ ચોખાના લોટથી સારું રિઝલ્ટ આવે છે. ને બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. બિલકુલ લમ્સ ના રહે તેવી પેસ્ટ બનાવીશું. આમાંથી 1 ચમચી પેસ્ટ આપણે રોટલી ઉપર નાખીશું અને તેને સારી રીતે હાથ વડે સ્પ્રેડ કરી લઈશું. ને એના ઉપર આપણે બીજી રોટલી રાખી દઈશું ને તેમાં પણ આપણે 1 ચમચી પેસ્ટ નાખીશું ને તેને પણ સારી રીતે લગાવી દઈશું. ને હવે આપણે ત્રીજી રોટલી પણ આની ઉપર રાખીશું. તેમાં પણ આપણે 1 ચમચી પેસ્ટ નાખીશું ને તેને પણ સારી રીતે આપણે લગાવી દઈશું. હવે આપણે આમાં વચ્ચે બિલકુલ જગ્યા ન રહે તેવો એકદમ ફિટ એવો રોલ બનાવી લઈશું. તો મેં અહીંયા રોલ બનાવી લીધો છે. તેને આપણે આવી રીતે લાંબો કરી લઈશું. હવે તેને એક છરી દ્વારા આપણે એક સાઇઝમાં કટ કરીશું. તો આવી જ નવી રેસીપીના વિડીયોઝ જોવા મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમાંથી એક પીસ લઈને જોઈએ તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એવી પરત વચ્ચે તૈયાર થઈ છે. તો તેને આપણે પાટલી ઉપર રાખીશું અને આવી રીતે હથેળી વડે પ્રેસ કરીને લુવા તૈયાર કરીશું. તો આવી જ રીતે આપણે બધા જ લુવા તૈયાર કરી લઈશું. તેમાંથી એક લુવું લઈશું અને તેને પાટલી ઉપર રાખીને આપણે તેમાંથી પૂરી તૈયાર કરીશું. બિલકુલ હલકા હાથે આ પૂરી વણીશું. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે હું બીજી પૂરી પણ બનાવી લઈશ. આ પૂરીને આપણે બહુ પ્રેસ નથી કરવાની, નહીતર લેયર્સ ચોંટી જશે. તો હવે આપણે આને તળીશું. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આને તળવાની છે. જો ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો આપણી પૂરી ક્રિસ્પી નહીં થાય. આ પૂરીને આપણે 4થી 5 મિનિટ માટે તળીશું.
તો અહીંયા પૂરી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે તેને આપણે ડીશમાં કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધી જ પૂરીઓને એક એક કરીને તરી લેવાની છે. તો મેં અહીંયા બધી જ પૂરીને તળી લીધી છે. તમે આ પૂરીને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરીમાં કેટલી સરસ એવી લેયર્સ તૈયાર થઈ છે. આ પૂરી ખાવામાં પણ એકદમ ક્રિસ્પી અને સોફ્ટ હોય છે. તો તમે જોઈ શકો છો કે આપણે પૂરીને ભાંગીએ તો એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. Thank you for watching.